AMC સ્કૂલ બોર્ડનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ચારસો ત્રેપનથી વધુ સ્કૂલો માટે શિક્ષણ અધિકારી બજેટ રજૂ કરાયું. ગત વર્ષે બજેટના પંચાણું ટકા કામ પૂર્ણ થયા છે. બારસો કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને સિત્યાસી ટકા પગાર ખર્ચ થશે. એકસો છપ્પન કરોડ શાળા વિકાસ માટે જોગવાઈ કરવામાં આવી છે. ગત વર્ષે રૂપિયા એક હજાર ચોરાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. હવે આ વર્ષે વધારા સાથે રૂપિયા અગિયારસો પંચાવન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. School board chairman, vice chairman અને સભ્યો હાજર રહ્યા હતા. કેન્દ્ર, રાજ્ય અને AMC ના માળખાકીય કામો પૂર્ણ થશે. ચારસો ત્રેપનમાંથી પચાસ લાઇબ્રેરિયન અત્યાધુનિક બનાવવાનો પ્રયાસ છે. ચાલુ વર્ષે એક હજાર ઓરડા અને ઇઠ્યોતેર શાળાઓની કામગીરી પૂર્ણ થશે. બાળકોને કોચિંગ આપવા માટે દસ કરોડનું આયોજન પણ છે.
Ahmedabad નો બે હજાર છવ્વીસ સત્યાવીસનો આ ડ્રાફ્ટ બજેટની અંદર મારી સાથે ઉપસ્થિત સ્કૂલ બોર્ડના સન્માનીય ચેરમેન શ્રી ડૉક્ટર સુજયભાઈ મહેતા સાહેબ, વાઇસ ચેરમેન શ્રી વિપુલભાઈ સેવક સાહેબ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી નિલેશભાઈ પટેલ સાહેબ, સેક્રેટરી શ્રી અરુણભાઈ પંડ્યા સાહેબ અને અમારા બોર્ડની સમક્ષ આજે બે હજાર છવ્વીસ સત્યાવીસનું આ બજેટ, ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. આ ડ્રાફ્ટ બજેટ ઐતિહાસિક એટલા માટે કહેવાય કે શતાબ્દી પછીના વર્ષની અંદર બારસો કરોડનું બજેટ રજૂ કર્યું છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે બજેટનો મહત્તમ ભાગ એટલે કે સત્યાસી ટકા ભાગ એક હજાર ને ચૌવાલીસ કરોડ રૂપિયા પગાર અને પેન્શન પાછળ ખર્ચ કરવામાં આવે છે.